કાકા પતંગ યાદ આવું પતી ગઈ તો
કાલ તો લઈ આલે. હા, તે હવે ચોક્કસ જવાનું પતંગ લેવા.
દુકાને.
તો કાલ લઈ આલે, ઉતરીને લઈ આલે.
લે મુસા રોકા.
તારે હવે લઈ આલું. તારા હેડ તો લઈ આલતો નહીં.
બાપુ યાર પતંગ લેવા, પતંગ લેવા.
હા હાલો,
મારા કાકા લઈ આલા પતંગ.
વાય હું ફોન આલતા હું.
તાર કાકા કે લઈ આલા પતંગ?
એ હા, હું ફોન આપતા હું.
હારું.
લો કાકા, ફોન. હાલો, પતંગ લેવા.
પતંગ અત્યારે આજ તો લઈ આલે. હા,
ના, માં લેવો પાહ.
તો સગાઈ મિલે બધે એમ ને.
ઉવા.
આખો દાડ જા પૈસા લાવું તાર
ના, માં લેવો જ છે.
નહીં લઈ આલવાનો હું તને પતંગ જા.
ના ભાઈ.
<laughs> No, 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 no. <laughs>
આલા તો નહીં, હેડ લઈ આલું પતંગ, હેડ હવે હેડો.
હેડો તા કાલ મેં લઈ આલે તોય વાપરી નાખે, તોય હેલો નહીં આલતા.
આઠ હનો લવરાયા હતા તા વનાઈ બી આજે જ લઈ આલે તો હેડ ઝાલી લો.
તે હેડો તા હવે લઈ આલે પડશે તા.
હવે તો લઈ આલો જ પડશે ને તાર શું કરે? અને પૈસા જોઈ ને આખો દાડ.
લાવો.
એ પતંગ લઈ લો પતંગ.
એ મામા ભાઈ લૂંટેલા પતંગ લે લો.
ભણા આલામ છોકરો બહુ બૂમ પાડ્યું પાવ.
હા વાહ,
છોકરો બોલો બધા લાવવાનો છે પતંગ લેવા કણ જ જા દે ને જોય.
આપણે લૂંટેલો પતંગ જો કોમ આવશે આપણો.
ઓવે પોલ લુંટે તો થોડી થોડી લુંટે ખબર હે?
વાહ, પૈસા કમાવા મજા જ આવવામાં.
ઓવે પેલો ગરાક વેળા લાગુ પોરે
એ બા, એ પતંગ લે લો પતંગ.
મો
એ મામા ભાઈ પતંગ લે લો.
લાટ્યો લાટ્યો લાટ્યો
એ પતંગ લે લો પતંગ. બોલો પતંગ પતંગ કેટલા લેવો બોલો.
પતંગ આલો હાલ તો બતાવ ખરી.
કે લેવા કોણ તમારે?
આ વી વાળા પતંગ
ચે લેવા
પોણા ભાવ તો હરખે કરી પા.
ભાવ તો હરખો જ ચાલે મોમા.
ઓવે
ચે લેવા તાર કઈ દે હેડ.
મારા એક પેલું.
હા બોલો. અરે
માં કાલો
ઓવો.
ટુક્કલ કેટલા વાળું ખબર છે?
એક પેલો કાલો લાવ જોવું.
હા,
દોઢસો ટુક્કલ.
એવું ના લેવા, આપણે સાદું લઈ લે પતંગ.
લે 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 છોકરું હોય ઉતરે આળો
આયરું
ના
કરો તો.
લેવું.
ના, એટલા બધા પૈસા નહીં લાબા અંગજી.
પચાસ રૂપિયા વાળું આવ્યું.
આ પતંગ તો ફાટેલું હ, બીજું લે. આપણે આયરું લઈ લે પતંગ.
ના, માં પેલું ટુક્કર લેવું.
ટુક્કર પેલું લેવું મારે.
ના ના, આયરું લઈ લે, આપણે સાદું આયરું ચાલો.
ના, માં ટુક્કર લેવું.
છોકરા એના લે આ મસ્ત પતંગ જો આ રહ્યો, એના કદી મસ્ત
ના ના, આયરું લઈ લે.
બતાવજો.
પતંગ આ રહ્યો જો.
આ ટુક્કર બતાવજો
હા, મારા
આ મસ્ત પતંગ જો.
ભાઈ.
તમે શીખવાડો પતંગ.
આ ટુક્કલ,
ના, માં પેલું ટુક્કર લેવું.
આ આ શું પતંગ ખબર હે?
ના ના બટી, આપણે આયરું લઈ લે.
હા,
ઉપર ચગી જાય કાય ગામ.
આ તમે હેડ ઝાલા વગર રહ્યા દો, આયરું પતંગ લઈ લે આપણે.
અલે આ પતંગ કેવું આવી ગયું આમ તાકો.
પડી લેવું ના.
બટી, આપણે આયરું લઈ રહ્યા દે એના વગર. હારું હેડ, રોયા નહીં હેડ, ઉભો થા હેડ, રોયા નહીં હેડ.
જો મોમા જુઓ લેવા આવ્યું.
હાર તો હેડો તમે, હેડ ઝાલા વગર.
ચેલે કાઢવો, ચેલે કાઢો, બીજા કાઢો.
ના ના, આયરું એક આલો.
એટલે લો કે બીજા લેવા નહીં છોકરા, બીજા લેવા પતંગ બીજા કાઢેલ હું
ના ના, આપણે નહીં લેવો. હો,
જો મામા લેવા કેજો પા.
હારા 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 પતંગ કાઢેલ તને ફોરે.
લો
લે ચોદા રાખ.
આ તો મસ્ત પા. આ આ એક મસ્ત.
સાડી ચાર રૂપિયા થયા.
સાડી ચારસો.
હોવે, લાવો.
બીજા પા હાલો હળો.
પહેલી બુની થી તમારા.
લો પચાસ રૂપિયા. પેલી બુણી તમારે હાથી જ છે હવે.
મેલભાઈ તમારે લઈ હેડો તાન, તમારે લેવાનું.
હા, લઈ લે.
કાકા, પેલો ટુક્કર લેવો, ટુક્કર.
બતાવજો ટુક્કલ ભાઈ, ટુક્કલ બતાવજો.
હા,
લો,
આ બે બે ટુક્કલ હારા બા.
પેલા બે ટુક્કર ચડે રહી.
હા, એ ટુક્કલ.
અરે બધા લેવાના છે.
હા,
લો,
લો.
એક પેલો
આ
આઈ રહ્યો.
એટલે ભણો ભણો તોડે ને યાર, પડ્યો વખત પડે પતંગ રે.
અરે બાપ મામા,
લો, આ રહી પતંગ. ભાવ તો ખબર ઊંચા ભણો પતંગ બધે પા.
એ તો ખબર.
હા, બોલો, બીજો લેવાના?
ના ના, આટલો જ. અરે પાહા બદલાવશું, બદલાવશું નહીં અમે.
આપણે ચાલશે ને આટલા પતંગ?
તો ચાલશે.
વાંધો નહીં, આટલો જ. લાવે પૈસા ગણી લે.
ગણે ભણા જેટલા પૈસા છે.
આ બેન લે ને કાકા.
લો, આ મેં મેં પકડો.
હા, આટલા તો લીધા. પાંચસો, પાંચસો, આઠસો, આઠસો, નવસો, પંદરસો રૂપિયા થયા તમારા. મોજ કરો હવે. આ કપાઈ બીજો પતંગ લેવા આવજો
લો,
હા,
પા આમાં.
હારું,
પટી ગયું.
આ તો છે ઉતરણ ઉધી ચલાવવાના પતંગ આવી રહ્યા.
એટલે ઉતરી ના ચાલો કે આવું પટી ચાલો.
હજુ બીજા લેવા આવશો ચાર દાડા પછી.
ના, હવે ના લેવાય,
આ બીજે લેવાનો ભાઈબંધ.
આવજો તાર, આપણે ખુલ્લું છો.
આટલા ઘણા આપડો.
બધા લે લે, લેવા આવતી વાળું આ પટાઈ નાખવાનો.
હા હા, બધી પતાઈ નાખો.
હવ તું તો હમી લગતી આવી ખબર તમારે?
તમારા તમારા ઘરમાં જેટલા દે એટલા લઈ લેવાના.
હા હા,
હા, લઈ જાય.
હા, કશો વાંધો નહીં, આવજો તો ખુલ્લી જ ચાલ ઉતરી હતી.
હાલો તાણ આપણે
તો લેવા આવશો.
હાલો.
વાસી ઉતરે ખુલ્લી જ.
લે હેડો તો અમે જઈએ હવે.
પેલો ચોદો લેવાનો, લો.
અરે કોઈ હોજ નીકળજો પા.
એ હા હા,
લેવું બતાવજો ભાઈ.
ચોદો કાકા.
ચોદો
બોલો બોલો.
પેલો.
અરે લો,
હા, બતાવજો. શું છે? ઓના દોઢસો રૂપિયા.
લાવો પૈસા.
લો.
એટલે હું નોટો બનાવો ધંધા કરો યાર તમે. એટલે ફાડેલ નોટું આલો યાર તમે યાર.
અરે હું હાલો ભાઈ.
લો, કોઈ જો નીકળજો કીધું.
એ ફાટ એ તો હા ફાટે લે તો સાલી જાય એવી.
હા,
એટલે ના ચાલે યાર, અમારે ધંધો લઈને બેઠા અમે.
ના સાલી જાય. હેડો બે.
અમે તો કાલવા જઈએ, હવાઈ ચલાવતા જઈએ.
તાણ
આ પતંગ
હા હેડો, અમે જઈએ તાર હેડો.
હા
હા હા, મેલજો બા કોઈ વાંધો.
પાછળ લીધો.
હા હા, એ તો
સારું.
બા, આ બે બે વાર પતંગમાં કેટલો ફાયદો થયો?
હા, એટલે બે વાર તો પોને લૂંટેલા પડ્યા પતંગ આ તો.
ફોન ને લૂંટા નહીં બાબા.
હોવે, અને આ ફેર લૂંટવાના જ છે. લૂંટી બે કરો પોટ વેચવાના.
આમાં મમ્મી ગયા તા એ જોયું ને એમાં ભાઈ
મમ્મી તો પિયર ગયેલા. હોવે, એ તો ખબર નહીં જો ફરતો છે.
હતો એમાં પતંગ આપણે આઈડિયા લેવાનો.
એ તો આ ના એને પતંગ નહીં હાલવાની જોઈ.
તાન
જો આ લૂંટા હોય રંગાત.
આજે હવે પોર વાત આપણે
પોરને ઊંને લૂંટવાના જ છે. પોર તો પોર, આ તો ઊંટ લૂંટવો પડશે ને તાણે. આ પોરને લોચી આપણે એ ઊંટ પાછા લૂંટવાના છે હવે.
લૂંટવા પડશે એમ ને? હળદી પાછા પોરની લૂંટવા પડે,
તે પોર ઊંને લૂંટે તો પોર વેચવાના, મેલ દેવાના હંગરી.
પણ મારી મમ્મી બહાર ના નાખે.
એટલે ના બાળા લે, શું કે યાર. હા,
હવે પતંગ થોડો પડે એમાં પડે એ અમે ગોઠવી દઈએ લાઈન.
પતંગ ઘરમાં પડે, બીજે લાવું તો હું. ઓહો, લાવ ગોઠવ, હું લાવતો જાઉં. હારે જરૂર ચાલ જા ભોણા, તું જા, હું નવરો ઊભો કરી જાય.
હા, હું લેતા લેતા આવું.
પતંગ જાય ઊભું ઊભું તાજરી દી.
છોકરા, આપણે ને પતંગ પટી જાય ને તો ફેંકી લેવા આબુ હે.
હા હા હા, સારું.
કાકા, હવે આપણો પતંગ લાવવા નહીં.
હા, તો નહીં લાવવાનો, અમે બધા ના તો લઈ આવવાનો.
તો
હવે હે ને, હવે લૂંટી લૂંટી હું ઘેર ભેલો કરે.
હા હા
ના, આમાં તો હજી લઈ આવવાના હ. રાહુલભાઈ, તમારા ઘર આવી, તમે જો તો અમે હેડો તારો.
હા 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 અમે જઈએ તો લેડ આપણે.
ના કાકા, હું પતંગ મેલતા હું.
હોવા, હા હા, તે મિલ દે પાવ.
એ હા.
હેડો આપણે હુદા.
કાકા, બીજા લાવવાના હજી.
એ તો તમને ઉતરીને હારી જા.
સારું.
આ પતંગ લેવા છે પાકું પાટણ વળી ફરી વળી તોય પતંગ મળ્યા જ નહીં.
ના મળે મને ચમ લઈને આવ્યા તમે અંદર?
એ તો હંગાત ના થાય આપણે.
મેં ટાડવા મન
આયુષ ભાઈ, તો ગયા તા કેમ?
બોલો બોલો. આ પાટણ આ છોકરા પતંગ લેવા.
તો આપણા રોહિતભાઈ નવી દુકાન કુર્તો ખોલી હે.
હા, હેડો તાર આપણે જીતાઈએ.
ના ના, તમે જતા, મારે તો જાવું હોય ઊંઘવા.
ના ના, આબુ હેડો તાર.
એટલે હેડો પણ
ઉતર છોકરા.
આપણા રોડ ઉપર જ દુકાન પેલી મકા સાઈડમાં છે.
એવું?
હોવા.
હા, તા ઉપર મિલી સાયકલ.
ઓય ના લા મંદિર.
લે મેલ દે તાર.
હા, લાવ મેલ દો.
લો તાર. હેડો છોકરા, હેડો, તમારે આબુ હોય તો.
ના ના, તમે જતા હો.
આટલું પાટણ ભર્યા તો પતંગ ના મળે, ઓય મળી જાય. હેડો.
સારું કહેવાય રાહુલભાઈને.
આ હું ઠરી ગયો તો તમારા વાદે.
એવું? ઓ આમ.
હેડો.
હેડો તાર.
આયુષ ભાઈ, તો હેડે
હા, બોલો. આ પતંગ લેવા જઈએ છોકરા માટે.
લે હેડો તો મારે આબુ, મારા છોકરા બધા પતંગ લાવવાના.
હેડો. હા, હેડો. ત્યાં મસ્ત પતંગ લાડ.
પતંગ લઈ લો પતંગ, પતંગ લઈ લો
ઓવા
હા, જોતા જઈએ આપણે કેવા હો.
પતંગ. પતંગ. એટલે ભોણા હેડકા ચેલી વાર ચારનો પતંગ લે આવ્યો
ચાલ આ છોકરા, બોલ.
એ મામા,
તું.
છોકરા, ક્યાં પતંગ લાવ્યો જો લે.
લે પતંગ મોટું ઘરા ગયા ફટાફટ, ખબર પડતી.
કોઈ કહેતો નહીં નતા હારા.
લે હારો પતંગ બજે ગોળા ચીડે બધે બધા ઘરાક બધા ફટાફટ
જો લે.
લાવ બધું લાવ તો લાવ.
છે.
આ ભાઈ, લાલ ચોદરજો.
હા, અલે પણ તોડતા નહીં પતંગ.
તારે મારે લેવા.
ઉભા રહો, મુકા ભણો પતંગ યાર, અડશો ને ડાયરેક્ટ. મને કોઈ હું આલું તો મને
જોતો જ હતો પતંગ.
બીજે ક્યાં લેવા?
લેવાનું હોય રહ્યું.
ના ના,
તાન કયું લેવાનું બોલો હળો.
જોતો જ હતો ખાલી.
આપણે આપણે લાલ ચોદો.
લાલ તો તો
હા,
બીજા
બીજે ક્યાં લેવા? લે, એક કાળી આલ દો ચોદો.
બોલો, બીજા ચેટલા લેવાનું બોલો, ફટાફટ બોલો.
એક પેલો ટુક્કર આલ દો, ટુક્કર.
અરે
શું કરે? આ તમે સાઈડમાં તો ગ્રાહક દેખાય પતંગ દેખાય કઈ. આટલે સાઈડમાં આવતો તમે ખાલી.
તમે લઈ લો, હું અમે ભાઈ સાઈડમાં ઉભા રહીએ.
હા હા,
હોવે
અરે આલું કે અરે આલું?
આર્યલ.
અરે લો,
હમ,
બોલ ફટાફટ, બીજા બોલ હેઠ.
બીજા ક્યાં લેવા?
એક કામ તો આલું.
હલો,
ચોદો. બીજું પતી ગયું કે લેવું? બસ બસ. કેટલા રૂપિયા થયા?
પટી ગયું. વગન લોડો નવસો રૂપિયા લાવો. લે,
લો, પૈસા ઓછા થઈ ગયા.
અરે અમે ભાઈ આપણે લઈ લઈએ હવે.
તમારે લે, લઈ લો.
આપણે તો મોટી મોટી ટુક્કર લેવાની.
ઈ લેવાની બોલો.
એક આપણે ના,
બીજું બોલો.
તો બોલો, હું ગાડી દઉં.
એક આ
એક તો ફેંકે ને ફેંકી જાય.
ફાટી જાય કાકાને પતંગ યાર. બીજું
તમારે જે પતંગ લઈ લેજો બા.
તમે હેવી પતંગ લેવાના ને
એક આ રાખો.
બસ.
ઓ ઓ,
અલા ફાટી જાય બરાબર.
ઉપર તમે એટલો મોટો તમે અર્જુને ફાટી જાય પતંગ યાર.
તમે લેવાય કો
તમે આવું કરો યાર, પતંગ અર્જુન તમે.
અલે અમે નહીં
કે લેવા બોલો ખાલી.
આપણે બધા હેવી હેવી હાલ દો.
લેવા તમારું પતંગ.
આવી આવી કે કે બોલો ખાલી તમે.
એટલે પણ અર્જુન ને પતંગ યાર તમે.
અરે હાલો હેડો.
એક આ ચોદો હાલો, આ ચોદો
અરે
હા,
હાલો.
અરે હાલો.
તો આ તો તો છે.
એટલે લેવા હાર્યું
વાહ હા,
આ રહ્યો.
સારું.
આ ટુક્કર લેવી?
હાલો હાલો ટુક્કર.
અરે હાલો અમન.
અમારે લેવી?
હવે હું લઈ લઉં.
હા હેડો, તમે લઈ લો.
બીજું બોલો.
બોલ, બીજે કાઢું તમારે બદલે
અરે હાલો અમન.
એક હાલ દો.
લો, આ બધા લો.
ને તારે મને બધા દો.
આવ, આજ તો આખી દુકાન જ લઈ જવાની.
ટુક્કર લઈ જાય એમ ને? બોલો, તમારે બીજો લેવા બોલો ખાલી.
આવો આવો, બીજો બધા
કયો લેવાનો?
અમને
બીજે કાઢું બોલો તમારે.
ચાલો.
તમે જો ખાલી, હું આવું.
કયો કાઢવા બોલો બોલો.
મારા વાત કહું કોણા પતંગ લેવા બધા આલી દેવો.
હા, બધા લેવા મામા.
અમે આ લૂંટો મુકા પાનો બધા આલી દેવા, સોડા દેવા, બધા જેટલા આલે એટલે.
હા, પચીસ ને ભાવ કરી દો આપણે.
હેવી હેવી પતંગ બધા બધા.
હા, બોલો બોલો, તમે કયું લેવા બોલો.
આ હરી એક આલો,
તમારે હારા મોટા પતંગ લેવાના, મોટા મોટો તમે પતંગ હારા લો એ ઉપર વળગાડ્યો.
અરે હા, પતંગ એ લઈ આવજો અમે બીજો.
આ ફાટેલું હો,
એટલે ફાડે બદલે આલું, ચિંતા કરો યાર તમે તો.
લો,
ફાટેલા ના આવતા અમન.
આ આટલા બધો પતંગ મને બદલે આલશું ને તમે લાવો.
એક આલો, હરી આલો.
આયુ.
અરે હાલો,
બસ, બીજે લે આવો.
બોલો,
બોલો.
આ બે હાલ દો ભાઈ, માની લેવા.
સારું,
આપણને એક આ ચોદો
સાઈડમાં ભાઈ ભાવ તો કરી નાખ્યો વાત મળ્યો.
ઓ હું ગણ લઉં બરો.
કેટલા પૈસા તારા હેડો?
હું
લો.
બોલો, તમારે બોલજો.
આપણે આટલો બરોબર
કોણા
લો, બોલો રાત કહેજો બા.
કોણા તો અમારે પતંગ ના ઘરમાં જાય બીજા.
આલ દેજે બે.
ઘરમાં લેતો
ઓ યાર, તમે બી એકવીસ રૂપિયા થઈ ગયા.
એકવીસો રૂપિયા.
ઓ તો વધારે તો બે હજાર રૂપિયા લેજો.
હાલો હેડો.
બોલજો, લેવા દો. લાવ બીજો પતંગ હતો.
આ હાલ દો બધાય.
અરે લ્યો,
તું ભણા કે પેક કર ફટાફટ, તો પૈસા.
આ અરે બધા હાલ દો.
બધા દે ને.
લાવ કે જાના ગણો તમે તો.
હા,
યાર ભાડો
બોલો.
વધારે લાવો.
અરે જો યાર, સો રૂપિયા ઓછા કર્યા તમારે યાર. મી તમે પતંગ વધારે સો રૂપિયા ઓછા કર્યા તમે.
હા રેડો, હા રેડો તા.
હો, આવજો બા.
હા આવશો.
આ મિલજો કોઈ હોય તો.
સારું બાંધ તમારે આવો.
ભાવમાં આવવાનું.
તો તમે સાઈડમાં દુકાન દેખાય, સાઈડમાં તો ખાલી થોડા. તમારું લેવાનું
આ બધા પતંગ આલો.
બધે લેવા?
હું બધા જ લેવાના.
હા, તું ખોલ દો ભાઈ. હાલો,
અમે ભાઈ લાગે તમે કમાઈ ગયા.
ના તોય નહીં કમણ આ તો.
અમે ભાઈ તમારે ઘણા બધા પતંગ લીધા,
ના, આ તો રૂ વેચ્યું હે.
કમાઈ ગયા તમે.
ના, આ તો ધૂમધામથી ઉતરણ કરવાની.
કોના પતંગ બધું સોલ લાવ બધે તો ગણ લો મોબાઈલ.
હવે બધે સૂકી ગયું. ગંડે તમારે
ખાસે બધું કંગ કરતો.
મામા, હું ત્રણસો ત્રણસો રૂપિયા કહી પા.
હા, તો કશું વાંધો નહીં. લા પાલટી રૂ ગયું, અમે ખબર જ બધી પકડી ગયા આપણે. ઓના બાસઠસો, સો હજાર બસો.
હા હા, આટલા બધા જ ના હોય, થોડાક ઓછા કરો આમ, હોય બસો રૂપિયા.
એટલે એટલા જ હોય યાર. હા, સો હજાર તમારું યાર.
હારું
હાલ તો રૂ વેચ્યું હન, કમાઈ ગયા તમે
તો કોઈ હારું એમ તો હાલકે ના દેવાના, થોડાક તો રાખવાના હોય.
એટલા સો હજાર હશે. હાલ દો ને એ ગણ લે આવી ગયો.
લો છ હજાર.
અરે સો રૂપિયા ઓછા યાર, કેમ આમ કરો તમે યાર?
લે
બસો રૂપિયા ઓછા કરે, સો રૂપિયા શું ઓછા લો.
લો.
લાવ, જો અમે નવરા છીએ, હવે તમે જો હો.
અમે ભાઈ તમે ઘણો બધો પતંગ લીધો,
હો દાદા.
આવતી ઉતરાયણ કોમ આવી જાય.
ના ના,
એટલે અમિતભાઈ, દોરીને ચાલ લેવા જવું હોય.
હા, એ તો આપણે હવે ઉતરણ લગતી આવશે, લે જાઓ
સારું તાર.
જાઓ ઘેર.
હેડો તા હવે ઉતરાયણ મળજો.
હા હા, ભાગ તો પાડો એટલે.
હા, પાડું પાડું લે. આ પેલો ઉતરે જબર જીવું. આ પેલું લૂંટવાના બા પતંગો
બીજો ગીટા મનતા લઈને તમે પૈસા.
લે નહીં અંદર કાઢું કાઢું યાર, બરાબર. આ પેલું તા મમ્મી કલાક કરાવી દે હવે.
હા, કલાક રહી દો.
બીજા કાઢું ઉભે પડ્યા.
એટલે
ઓવે આમ અલગ કર થોડા પૈસા ખોજામાં ખાલતું પાહું.
બે દા વકરો હાવ થઈ ગયો. ના ના, નહીં તારું.
ઓવે
તો આમાં પાકવાલો આવી અલગ નહીં કરવા, પાકવાલો અલગ નહીં કરવા.
હે સારું.
આટલા હું લઈ લો, એટલા તમે લઈ લો. ના થોડા હાલો, તમે વધારે
ઓ જ્યાણું છે મારથી, કોણું છે મારું.
કોણ કોઈ મારે વહુ નહીં લાવવાની કોઈ, મારે હગું કરવાનું નહીં પણ.
હમ એટલે હાગુ ઉતરે મેં તારી પાડતો છે એક હું એના હગા માટે ફરું છું.
હા ને, તો થોડા પૈસા આલો કે
તારા ઉતરે પૈસા મારું રાખું, મારા મમ્મીનું ભરવાનું નહીં તારું. મમ્મી નહીં ભરવાનું માગો હવે એકનો ભોણો છે, મારા મમ્મીનું ભરવું પડશે તારું.
મમ્મી પર પૈસા સાચી હશે.
તાણ તો આલુ પાહું હું તને. હા
મારે લગન કરવા થોડા પૈસા આલો કે?
અલે આલુ યાર એમ નહીં વફળ મારી વાત.
હા બોલો.
તારી હગાન વાત આવી હતી એક મારી જોડે, એ ઉતરે ભાઈ રાશિ મી જોવા જવાનું ભાળમાં જ છે મારા.
હોવે તો તમે પૈસા આટલા બધા રાખી દો, આ હું રાખું.
હલા
ના આટલા મને રાખો, વાપરવા દો.
તો વાપરે ભાઈ વાપરી પાહો તાર કાંઈ કલાક કરાવી દઉં.
હવે તમે તમે ફોહલાઈ ના જતા
ના ફૂલાવ લે ભોણો છો મારો તું. તાર મમ્મીનું ભરવા નહીં, એકડા ઠાટ મમ્મી ભરવું આવું મારા હવે.
મમ્મી પર તમે ફોહલાઈ દો તમે
ના ફૂલા ઉતરે પતંગ ઉડી પાહો.
પતંગ. એટલે મમ્મા આબરૂ જાય, અમે ખોટી પેલા આયા હતા તે
હા ના બુઝા હું પતંગ આ એમની પૈસા કમણા આટલા બધા આપણે.
પૈસા કમા સાચી વાત.
હા હા
પણ ફોન લેવા આવો પતંગ તો એમ કે કે આ તો ઉતરીને લૂંટેલો હોય,
તો તો આપણે ખબર પડી કોઈને?
આપણે ખબર નહીં પડી.
તાણ એવી વેચી જ મારવાના બધા પૈસા. આ પોકાની ભોણા ખેતરનું ડોણા તું મુદ્દા મમ્મી તાર મમ્મી કોઈ ક્ષેત્ર પહેવા દેતી જ નહીં. કચાર છે એક નંબરની લ્યા.
અને ભાઈ રાખશું પોઠું લઈને.
હોવે અરે વાપસ ના એમનો ધોકા છે મને છે ઘરમાં છે તો.
એ તમે પીએ જ નહીં કીધું
એટલે હો ભૂલી ગયો લે, મગજ નીકળી ગયું તમારે કે
ને તમે. હું મમ્મા પી જાઓ.
પી નહીં ગયું લે, બીક લાગે નહીં મને. હું હા
આપણે ફિરકી વેચવા લાવીએ. આ પૈસા ને એ ફિરકી વેચી લાવીએ.
ફિરકું લાવીએ તો. હા અમે અડધાની ફિરકી લાવશું વળી. હું આપણે કમર સોટા દેવી છે કણ તાણ પેલા પતંગ લઈ ગયા, ફિરકી જો લઈ ગયા, ફિરકી લેવા કોને લાવશે ત્યાં લડો અને કહું લડો
હવ હવ ઓને ડબલ થાય પૈસા આપણે. હવ હા આપણે હુઈ ગયો હવે. મમ્મીને આપણે બે જાય એટલે હો
એટલે પૈસા મેલ દે, તિજોરી મેલ દે.
કીધું.
હા.
હા.